હલો,
હલો,
હાજી બોલો.
ગુરૂથી મુક્તિ થાય કે સદગુરૂથી કે સતગુરૂથી?
ગુરૂથી મુક્તિ થાય, સદગુરુથી મુક્તિ થાય કે સતગુરુથી, બરાબર?
હા.
સારું, તો ધ્યાનથી સાંભળજો. પહેલી વાત તો ગુરુ, સદગુરુ અને સતગુરુ, ત્રણ ગુરુ છે. કયા ગુરુથી મુક્તિ થાય, બરાબર? હવે ગુરુ કોને કહેવાય છે? ગુનામ અંધકાર અજ્ઞાન, રૂહ નામ પ્રકાશ જ્ઞાન. ખોટા કાર્યોને છોડાવી અને સત્કાર્યોમાં જોડે તેને ગુરુ કહેવાય છે. પછી સદગુરુ. સદગુરુ એ દેહધારી ગુરુ છે, જે તમને નામ ઉપદેશ આપે છે, ભજન ભક્તિ બતાવે છે, એને સદગુરુ કહેવાય. સદગુરુનો અર્થ છે દેહધારી ગુરુ જે સદાચારી હોય, સત્યને માર્ગે ચાલનારા હોય, જેને આતમ પરમાત્મ શબ્દનો અનુભવ કર્યો હોય, પોતાની સુરતા દ્વારા જેને શબ્દને સાંભળ્યો છે, પોતાની ચિત્ત દ્વારા જેને આત્મ દર્શન કર્યા છે, બરાબર? આવો જેને આત્માનો અનુભવ થયો હોય અથવા તો આત્મ સ્વરૂપ જો થઈ ગયા હોય તો એ તો ગુરુ બની જ ન શકે. પણ જેને આત્માનો અનુભવ થયો હોય, જે આત્મ પરમાત્મ શબ્દ સુધી પહોંચાડનારા હોય, જે સ્વયં પહોંચી ગયેલા હોય, તો એવા જ વ્યક્તિ પહોંચાડી શકે. એવા ગુરુ મળે તો જ મુક્તિ મોક્ષ સુધી પહોંચાડી શકે, એને કહેવાય છે સદગુરુ. બાકી ગુરુને ખુદને જ જ્ઞાન ન હોય કોઈ વસ્તુનું, માત્ર કથણી બકણી હોય, હે પોથીને પાનિયાન પુસ્તકને વાંચી વાંચીને જ્ઞાન કરતો હોય તો પછી એ મુક્તિ મોક્ષ સુધી કેમ પહોંચાડી શકે? કારણ કે સ્વયંને જ ખબર નથી તો એ તમને કઈ રીતે પહોંચાડી શકે, બરાબર? હવે સતગુરુ. સતગુરુ એ છે જેને આત્મા પરમાત્મા ઓમકાર રૂપી ગુરુ કહેવાય છે. ઓમકાર સર્વવ્યાપક ગુરુ છે, અનંત પ્રકાશ એ બધાનો ગુરુ છે. ચિત્તરૂપી સુરતા જ્યારે આત્મ સ્વરૂપ બને છે ત્યારે એ આત્મા પછી પરમાત્માની યાત્રાનો આરંભ કરે છે. તો હવે આમાં મુક્તિ કોનાથી થાય, બરાબર? એના વિશે તમે પૂછ્યું કે મુક્તિ ગુરુથી થાય કે સદગુરુથી કે સતગુરુથી, બરાબર? તો એક વાણી છે, એની અંદર બધો સાર આવે છે, સંતની જ વાણી છે.
શું કહે છે? સતગુરુની દયા વિના સપને મળે ના સત્સંગ, દયા હોય મારા નાથની તો આવે ભક્તિમાં રંગ. શું કીધું? સતગુરુની દયા વિના સપને મળે ના સત્સંગ, દયા હોય મારા નાથની તો ભક્તિમાં આવે રંગ. બરાબર? તો અહીં ગુરુ ગુનામ અંધકાર ઋણામ પ્રકાશ, અંધકારમાંથી પ્રકાશમાં આવવાથી પણ મુક્તિ ન થાય. દેહધારી સદગુરુ તમને મળે અને જે ભજન ભક્તિ બતાવે અને એ ભજન ભક્તિના રસ્તે તમે ચાલો, પછી સતગુરુની દયા થાય. ગુરુ અંધકારમાંથી પ્રકાશમાં, ખોટા કાર્યોને છોડાય સાચા કાર્યોમાં જોડે એ ગુરુ. પછી દેહધારી ગુરુ એને સદગુરુ કહેવાય, જે તમને એક ભક્તિ ભજનનો રસ્તો બતાવે, એક શબ્દ આપે, નામ ઉપદેશ આપે, એને સદગુરુ કહેવાય. પછી સતગુરુ રૂપી પરમપિતા પરમાત્માની કૃપા થાય, એની દયા થાય તો જ મુક્તિ મળે. બાકી દેહધારી ગુરુનું કામ નથી તમને મુક્તિ અપાવી શકે. દેહધારી ગુરુ તો માત્ર એક માર્ગદર્શક છે, તમને એક રસ્તો બતાવનાર છે, ચિંતનાર છે. એ રસ્તો ચિંતનાર જો સાચો ગુરુ હોય, મેં આગળ કીધું એમ, તો જ મુક્તિ થાય. બાકી ગુરુને જ ખબર ન હોય શું તમને મુક્તિનો માર્ગ બતાવી શકે? હે, જે સ્વયંને તરતા ન આવડતું હોય તમને શું તારી શકે? જે સ્વયં સુરદાસ હોય તમને શું રસ્તો બતાવી શકે? જેના સ્વયંના ખીચામાં કાંઈ નથી તમને શું આપી શકે? હે, તો આ રીતે છે. તો સતગુરુની દયા વિના, સતગુરુ એ જ ઓમકાર શબ્દ છે, એ જ પરમાત્મા છે, બરાબર? તો એની દયા થાય, એ સતગુરુની દયા થાય, મતલબ સતગુરુની દયા વિના સપને મળે ના સત્સંગ. એ સતગુરુની એ આત્મ પરમાત્મ શબ્દ ઓમકાર રૂપી શબ્દરૂપી સદગુરુની જ્યાં સુધી દયા ન થાય ત્યાં ત્યાં સુધી સપને સત્સંગ તમને મળે નહીં. કયો સત્સંગ? આ બાવન અક્ષરી સત્સંગ નહીં હો. ક ખ ગ ઘ ચ છ છત્રીસ અક્ષરને સોળ સ્વર રસવાય દીર્ઘાય બાવન અક્ષરી સત્સંગ નહીં. સત એટલે પરમપિતા પરમાત્મા પોતે, સંગ એટલે સુરતાનો સંગ તેની સાથે થાય, આનું નામ સત્સંગ છે. એક સત્સંગ લૌકિક બાવન અક્ષરી સત્સંગ, એક સત્સંગ અલૌકિક. અલૌકિક જે સત્સંગ છે તે ગુરુ શિષ્યનો એક જ વાર હોય. ગુરુ અહીં સ્વયં પરમપિતા પરમાત્મા છે, શિષ્ય છે તે ચિત્તરૂપી સુરતા છે, બરાબર? એ સિદ્ધિ પરમાત્મા સાથે જોડાઈ જાય, કારણ કે પરમાત્માની દયા એની માથે થઈ જાય તો જ મુક્તિ મળે, બાકી સપને સત્સંગ મળે નહીં, બરાબર? દયા હોય મારા નાથની, નાથ એ જ પરમપિતા પરમાત્મા, તો ભક્તિમાં આવે રંગ.
તો જે તમારી ભક્તિ છે એ ભક્તિ કોણ છે? ભક્તિમાં આવે રંગ. ભક્તિ કોણ છે? ભક્તિ હરિની પદની મણી છે. ગંગા સતી માતા કહે છે ને કે ભક્તિ હરિની પદમણી પાનબાઈ, હરિના પદની મણી છે પ્રકાશ પ્રકાશ. એ ભક્તિમાં રંગ આવે. હે, રંગ એટલે પરમાત્માનો રંગ ભક્તિ દ્વારા એ સુરતાને ચડે આવે પછી, હે, કારણ કે દયા હોય જો મારા નાથની તો આવે ભક્તિમાં રંગે. પરમાત્માની દયા થાય ને ભક્તિમાં રંગ આવે તો આપણે મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી શકીએ છીએ. બરાબર? તો ગુરુથી પણ મુક્તિ ન થાય, સદગુરુથી પણ મુક્તિ ન થાય. મુક્તિના દાતા છે એ સતગુરુરૂપી પરમપિતા પરમાત્મા છે. એની દયા થાય ને તો જ મુક્તિ પ્રાપ્ત થાય, બાકી અસંભવ. બરાબર? તો હવે તમે કાંઈનું બોલશો? જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.